તમે જુનાગઢ ગયા હતા?
ના.
તો આ કાળું બુટડું ક્યાંથી લાયા?
ઈ ખબર. એ થોડીક તો ઇજ્જત આપતો હોય. આ ફેક્ટરીના માલિક હતા, પગ માથે પગ ચડાવીને બેઠો હોય.
એ આ પગે મારો હે, આ પગે મારો હે. આ પાલી લઈને હાલતો થા, આ પાલી લઈને હાલતો થાય.
તું મારા માણા હારે લપ કરતો તો
આમ થઈ.
તને ફેક્ટરી માંથી બહાર કાઢવામાં આવે છે.
કાંઈ વાંધો નહીં, કરો હિસાબ.
આ ફોન કાઢ્યો એમાં શું આવે? તમારા હજાર રૂપિયા થાય.
જા.
अभी मजा आएगा ना भिड़ो, नानजी भाई अभी आएगा रोड पे।
એ ડીસીપી આયા.
એ શ્યા ભાગ્યા?
તારો બાપ પોલીસ આયા.
એટલે સાન નો તો નો અવાય.
હવે શું કરશું?
ચાલો, મારી પાસે એક આઈડિયા છે.
પૂરો વિ- પૂરો વિશ્વાસ છે.
હે હે, તું પેલા બહુ રાડ્યું નાખતો હતો, હે?
ઓય, અહીંયા શું કરો છો?
બકરાને ઘાસ ખવડાવી.
ઘાસ ક્યાં છે?
બકરાય ક્યાં?
હવે બોલો.
મને ખબર હે તમે ચંદનનું લાકડું કા- કાપવા આયા. મને મને ખબર હે, મારી ઝપટે ન છોડતા.
સાહેબ, લાકડા નો જોઈના ને લાગી.
મોં સંભાળીને વાત કર.
પુષ્પા વાંકાને મારે.
પુષ્પા બા, પુષ્પા બા, એક આગળ પડ્યું રહ્યું.
પેલા ને જરા નો લઈ કે ખરી.
શું છે આ?
સાહેબ સાહેબ, ચંદનનું લાકડું છે. મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ, સબસ્ક્રાઇબ. આવો અમારો વિડિયો જોવો હોય તો કાલ સવારમાં આવશે બીજો ભાગ.